મિત્રો, આજે હું જે વિષય ઉપર મારા હૃદયથી છે એ તમારી સમક્ષ શેર કરવા માંગુ છું. હું કદાચ 1000ના લોકોના પ્રોગ્રામમાં ગયો છું, 5000 લોકોના પ્રોગ્રામમાં ગયો છું, 10,000 લોકોના પ્રોગ્રામમાં ગયો છું, પણ આજે મારી જાતને અવાજ આપું છું મિત્રો કે આજે આ સમાજના દર્શન કરવામાં જો કોઈ સિંહ ફાળો આપ્યો તો દિનેશભાઈ આપ્યો છે, અને દિનેશભાઈને અને આ સમાજના મને દર્શન કરવા માટે હું હૃદયપૂર્વકના તમારા સૌને હું અભિનંદન આપું છું. મિત્રો, સમાજની અંદર બે પ્રકારના લોકો હોય છે, એક સમાજને હાંકનારો અને એક સમાજને દોરનારો. મિત્રો, સમાજને હાંકનારો વ્યક્તિ અને સમાજને દોરનારો વ્યક્તિ, એના કદાચ તમારે દર્શન કરવા હોય તો આપણે અત્યારે હાલત થઈ ગયા. અહીંયા મેં ધનસુખભાઈનું સન્માન કર્યું, અહીંયા વડીલ બેઠેલા છે, એમનું મેં 1,11,000 જે કંઈ આપ્યું દાન એનું સન્માન કર્યું. આ જેણે આપણી ઉપર છત કરી છે એ વ્યક્તિનું સન્માન કર્યું. મિત્રો, પૈસો આપણી બધા પાસે નથી એવી વાત નથી, પણ એની અંદર અંદરથી ભાવના પણ, આ મારું સમાજનું થઈ રહ્યું છે ને, આ મારું સમાજનું છે, આ મારું છે, મારો સમાજ એ નાનો સમાજ છે, એની અંદર હું બે પૈસા કમાઉં તો મારા સમાજ માટે હું ખર્ચીશ. મિત્રો, યાદ રાખજો, જે સમાજની અંદર જે ઘસાય છે ને, ઘસાય એ લોકો ઉજળા થાય છે. આજે સમાજના જે લોકો કમાણા છે ને એ સમાજ માટે ખર્ચા છે, એટલે એના રૂપિયા હું માનું છું એ કમાણા એ ઉજળા થયા છે, ઉજળા. અને સમાજની અંદર તમારે નેતૃત્વ કરવું હોય, સમાજને તમારે આગળ લઈ જવો હોય તો મિત્રો ઘસાવાની જે તૈયારી રાખતો હોય એ સમાજમાં પૂજાતો હોય છે. એટલે હું કહું છું ને કે સમાજમાં દોરનાર વ્યક્તિ છે એ તમારે દોરનાર વ્યક્તિના દર્શનો તમારે આવામાંથી થઈ ગયા હોય. અને સમાજને હાંકનારો વ્યક્તિ પણ તમે જોયો હશે, એ કહે છે કે ભાઈ દિનેશભાઈ, ધનસુખભાઈ, હવે એ તો કરે, કરવા જો ને યાર. આવા હશે જે સમાજના ઘરે બેઠા હશે, તમારી કરતા એની પાસે આર્થિક સંપન્ના પણ વધારે હશે, પણ શું કહેતા હશે, ભાઈ એ તો કંઈક હવે આ આપણા સમાજની મિત્રો સ્થિતિ છે. અહીંયા જે તમારી આ ખાલી ગુજરાતની અંદર તમે 5000 બરોડિયા સમાજ છો, એની અંદર જો તમે એટલી સંખ્યા છે અને એના માટે ધનસુખભાઈ, ભાઈ દિનેશભાઈ અને જયરામભાઈ જેવા વડીલ તમારા માર્ગદર્શક છે, ત્યારે હું આ આયોજન કરનારા તમામ લોકોને હું મારા હૃદયથી મિત્રો ધન્યવાદ અને અભિનંદન આપું છું. સમાજ દ્વારા હું માનું છું ત્યાં સુધી સમાજનું ઘડતર થતું હોય છે, અને સમાજનું ઘડતર મિત્રો ત્યારે જ થાય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે મિત્રો યાદ કરીએ, ડોક્ટર બાબા સાહેબની વાત કરતા હોઈએ, આજે ડોક્ટર બાબા સાહેબના અહીંયા આપણે સૌ ડોક્ટર બાબા સાહેબની જે આપણે દેશને બંધારણ આપ્યું, આ દેશની અંદર જે આપણે કાયદાઓ આપણને આપ્યા, આપણે જે રિઝર્વેશનો આપ્યા, એના આધારે કોઈને કોઈ આપણા સમાજની અંદર કોઈને કોઈ તલાટીઓ બન્યા, કોઈને કોઈ મામલતદારો બન્યા, કોઈને કોઈ કલેક્ટરો બન્યા, કોઈને કોઈ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ બન્યા. આ આપણને કોઈને આપ્યું હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે. મિત્રો, આપણે સૌ પણ સમાજના એવા વર્ગમાંથી આવીએ છીએ કે આપણે સમાજની આપણે સુખાકારી માટે, સમાજના વિકાસ માટે આપણે જ્યારે સૌ સાથે મળ્યા છીએ ને ત્યારે એક મિત્રો આપણે યાદ રાખીએ, સમાજની એકાબીજાની સુખાકારી માટે જ્યારે સમાજ વિચારતો થાય ને ત્યારે આવા ભવનોનું નિર્માણ થતું હોય છે. મિત્રો, આપણે સમાજનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, સમાજના રાષ્ટ્રનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ સૌ એક જૂથથી બંધાયેલા છો, એક વિચારથી બંધાયેલા છો અને આપને અને જે આયોજન કરનારા લોકોને હું મારા હૃદયથી મિત્રો અભિનંદન આપું છું. મિત્રો, તમારી સમક્ષ હું જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે મારે એક બે બાબતો આપની સમક્ષ મારે મૂકવી છે. મિત્રો, મારે મિત્રો 30 જાન્યુઆરીએ મારું મેમ્બર તરીકેનું ગુજરાત સરકારમાંથી નોમિનેશન થયું અને હું 5 ફેબ્રુઆરી 2016ના દિવસે મિત્રો અમે પહેલી વખત હું જીપીએસસીના મેમ્બર તરીકેનું મારું પદગ્રહણ સંભાળ્યું. મિત્રો, અમે પદગ્રહણ સંભાળ્યા પછી શ્રી ધનસુખભાઈ જેવા હોય કે ભાઈ શ્રી દિનેશભાઈ કોન્ટ્રાક્ટર જેવા માણસો આવી અને મિત્રો અમને એમ કહે કે નાથુભાઈ બધું તો બરોબર છે, પણ કે આની અંદરથી જે પદ્ધતિ છે કે ભાઈ પહેલે સર્વપ્રથમ જનરલ સમાજને બોલાવવામાં આવતા, ત્યાર પછી એસસીબીસી સમાજને બોલાવવામાં આવે, ત્યાર પછી એસસી સમાજના લોકોને બોલાવવામાં આવે અને સૌથી છેલ્લે મિત્રો એસટી સમાજ, એટલે જે આપણો સમાજ છે અત્યારે એ શેડ્યુલ ટ્રાઇબને મિત્રો સૌથી છેલ્લે બોલાવવામાં આવે. મિત્રો, એનાથી પરિસ્થિતિ અમારા ઇન્ટરવ્યુ કદાચ આપ સૌ જાણતા હશો, કદાચ મહિનો પણ ચાલે, 15 દિવસ પણ ચાલે, કોઈને કોઈ દોઢ દોઢ મહિનો પણ અમે ઇન્ટરવ્યુ લેતા હોઈએ. હવે જે ઇન્ટરવ્યુ લેનારા લોકો છે અને ઇન્ટરવ્યુ આપનારા, હવે અગાઉની જે અલગ અલગ એસસીબીસી અને અલગ અલગ જનરલના બધા જ લોકોને ઇન્ટરવ્યુ આપવામાં આવતા, તો જેથી કરીને બધાનો પ્રશ્ન રહેતો કે ભાઈ આ ઇન્ટરવ્યુ આપવામાં કંઈક ને કંઈક સુધારો થાય તો ખૂબ સારું. મિત્રો, મને જણાવતા તમને આનંદ થાય છે કે અમે લોકોએ 7/1/2017 એટલે 7મી જાન્યુઆરીના દિવસે જયરામભાઈ એવો નિર્ણય કર્યો કે કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ જ્યારે લેખિતમાં પાસ થઈ અને મૌખિક ઇન્ટરવ્યુમાં આવે તો એ જાતિ કે કયા વર્ગનો છે, કઈ કોમનો છે, કયા ક્લાસમાંથી આવે છે, એના ટકાવારી કેટલી છે, નથી એ જનરલની ખબર પડતી, નથી એસસીબીસીની ખબર પડતી, નથી એસટીની ખબર પડતી, અને ફક્ત ને ફક્ત મિત્રો એને એનું આઈડી પ્રૂફ આપવાનું હોય છે, એનો આઈડી નંબર આપવાનો હોય છે. કોઈ પણ માણસ જે ટોપ ઉપર હોય એનું પણ ઇન્ટરવ્યુ છેલ્લે હોય અને જે ઓછા માર્કનો હોય એમનું ઇન્ટરવ્યુ અગાઉ પણ હોય. એટલે જે અત્યાર સુધીનો જે પ્રશ્ન હતો મિત્રો, આપણા સમાજના લોકોએ, તમારા જે કંઈ અધિકારીઓ છે એવા લોકોએ અમારી પાસે રજૂઆત મૂકી કે ભાઈ આના થકી એક સમાજને એક દહેશત હોય છે અને એક ભય પેદા થાય છે કે ભાઈ હું એસટી સમાજ અથવા મને માર્ક ઓછા મળ્યા છે. મિત્રો, મને જણાવતા આનંદ થાય છે કે હવે કોઈ પણ વ્યક્તિએ એનું અમને જ્યારે ઇન્ટરવ્યુ દેવામાં આવે, જ્યારે પાસ થઈ ગયા પછી એણે એનું નામ પણ નથી બોલવાનું. નામ કઈ જ્ઞાતિનો છે એ તો વિષય પછીનો રહ્યો. એની અંદર શું કામ અમે નામ પણ નથી બોલવાનું? કારણ કે નામમાં પણ ઘણી વખત આપણને કોકનો વ્યક્તિગત આઈડિયા આવી જતો હોય, કોકની વાણ ચંદ્ર લાગતું હોય, કોઈની વાણ ભાઈ લાગતું હોય. એટલે આપણે આ પદ્ધતિ સુધી મિત્રો ઇન્ટરવ્યુની અંદર જીપીએસસી ની અંદર પારદર્શકતા કરી છે. મિત્રો હવે તમારી પાસે ઓપોર્ચ્યુનિટી ખૂબ છે. અહીંયા જે લોકો સિવિલ એન્જિનિયરો બન્યા છે અથવા કોઈ પણ મેડિકલમાં ગયા છે અથવા અન્ય સમાજના લોકો અન્ય ફેકલ્ટીમાં પણ જે જે લોકો અભ્યાસ કરી રહ્યા હોય એમણે મિત્રો એકાગ્રતા સાથે ભણવું પડશે. હવે પહેલે તો આપણે એમ કહેતા કે ભાઈ અમે આ કોમમાંથી આવીએ છીએ અથવા આ કોમ્યુનિટીમાંથી આવીએ છીએ અથવા અમે કંઈ અમને પૂરેપૂરી સવલતો નથી મળી એટલે અમે પાસ. હવે મિત્રો પાસ થવું હશે તમને આટલી જો ઓપોર્ચ્યુનિટી. હવે એનાથી પણ આગળ મિત્રો કહું કે અમારે ત્યાં ઇન્ટરવ્યુ લેનાર લોકો એક બોર્ડ કરતા વધારે બોર્ડ હોય તો એ લોકોએ એની અંદર કયા બોર્ડમાં કયો સરકાર એક્સપર્ટ જે આવે છે એ જશે અથવા સરકાર નોમિની આવશે, એને પણ ચિઠ્ઠી ઉછાળીને એને બોર્ડમાં જવાનું, એના પોતાના બોર્ડમાં. અને એની પછી વિદ્યાર્થીઓનો નંબર આવે છે. વિદ્યાર્થીઓ પણ 11 વાગે ઇન્ટરવ્યુ હોય તો એને 10:45 પહેલા એને આવી જવાનું ને એને એની ચિઠ્ઠી લઈને અને કયો બોર્ડ એને આવશે એ પ્રમાણે મિત્રો જવાનું હોય છે. એટલે આ પ્રકારની પારદર્શકતા જ્યારે જીપીએસસી કરી રહી છે ત્યારે અહીંયા સમાજના આગેવાનો હું વિનંતી કરું કે આપની પાસે આ ખૂબ એક સારું પ્લેટફોર્મ છે અને અહીંયા તમે ધારો તો જીપીએસસી, યુપીએસસી ના ક્લાસ કરી અને સમાજને ખૂબ સારું માર્ગદર્શન આપી શકો. એનો તમને જીવતો જાગતો દાખલો દિનેશભાઈ કોન્ટ્રાક્ટર છે, કે મિકેનિકલ એન્જિનિયર કદાચ તમારા સમાજની અંદર પહેલા બન્યા છે અને આપણે સૌ એમને હૃદયથી અભિનંદન આપીએ. મિત્રો, આ પહેલા વ્યક્તિ છે કે જે મિકેનિકલ એન્જિનિયર બન્યા અને અત્યારે એક સારી પોસ્ટ ઉપર ઓએનજીસી ની અંદર આસામની અંદર જોબ કર્યા છતાં સમાજની ચિંતા કરવા માટે જો ત્યાંથી અહીં સુધી આવતા હોય તો મિત્રો, તમારી પણ એ જવાબદારી છે કે તમે પણ સમાજના લોકો ભેગા થઈ અને આવનારા દિવસોની અંદર તમારો આ સમાજ વિકાસ કરે, સમાજ આગળ વધે એના માટે આપ સૌ પ્રયત્ન કરશો. અને ચોક્કસપણે હું એટલું કહું કે સમાજની પ્રગતિ મિત્રો ત્યારે જ થાય કે આપણે સૌ સાથે મળી અને મારા તારામાં નહીં પણ આપણા સૌના વિકાસમાં આપણે સૌ આગળ વધીએ. અને હંમેશા કહેવત છે, strength is the light, strength is light અને વીકનેસ is death. આપણે આપણા જીવનની અંદર આપણી સ્ટ્રેન્થ વધારવા માટે, આપણે આપણા જીવનની અંદર આગળ વધવા માટે હંમેશા આગળ વધતા રહીએ. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને મહાત્મા જ્યોતિબા ફૂલે જે ચલાવેલા અભિયાન છે એ અભિયાનને આપણે સૌ આગળ લઈ જઈએ. અને હંમેશા હું કહું છું કે સમાજનો વિકાસ કરવો છે તો આપણે બે ત્રણ બાબતો મિત્રો આપણા જીવનની અંદર આપણે ઉતારવી પડશે. બે ત્રણ બાબતો, અને એ બાબતો છે, તમને કારિયા મુંડાને તમે યાદ કરતા હશો અથવા એમની હમણાં જ જન્મ જયંતિ 2 દિવસ પહેલા ગઈ. મિત્રો, આપણે આપણા પરિવારમાંથી અથવા આપણા સમાજમાંથી જે લોકો એવા છે કે એના રોલ મોડલ તરીકે આપણે એને આપણી જાતને પ્રસ્થાપિત કરવા માટે મિત્રો એને તમે એને એક કેન્દ્ર સ્થાને રાખો અને સમાજ તો જ વિકાસ કરી શકે. જે સમાજમાંથી તમે આવો છો એ સમાજના જે આઇકોન છે એ આઇકોનને તમે વિચારી લો. મિત્રો, તમારી સમક્ષ મેં એક બે બાબતો મૂકવા માંગુ છું. આપણે લોકો જે લોકો મજૂરી કરતા હોય છે એ સવારે જઈ અને સાંજે પાછા મજૂરી કરીને આવે તો એને કેટલા રૂપિયા મળતા હોય છે મિત્રો? કેટલા મળે? 200, 300, કેટલા મળે? 300 કે 400? બરોબર છે, 300 400 મળે એક મજૂરી કરનાર. હવે એ જ જગ્યાએ એક ભણી અને એક પ્રોફેસર બન્યા કે દિનેશભાઈ જેવા એક એન્જિનિયર બન્યા, તો એના એક દિવસની 1 કલાક કે 2 કલાકની કેટલી મિત્રો કમાણી હશે?
મારે તમારામાંથી અવાજ જોઈએ, કેટલી હશે? 2000, 3000 હશે કે નહીં? હા કે ના? હશે ને? કેટલી? 2000 તો ખરી દિનેશભાઈ? 2000 થી 3000 ની વચ્ચે તો ખરી. એક પ્રોફેસર બને તો એની 2 કલાક કે 3 કલાકની મિત્રો 3000 થી 4000 રૂપિયાની હોય છે એમની ખાલી 4 કલાક. એક આપણી પાસે મજૂર છે, સવારથી કરીને સાંજ સુધી મહેનત કરે તો એના 300 રૂપિયા. દિનેશભાઈ જેવા એન્જિનિયર બને તો એની એક દિવસની કમાણી 8 કલાકની 3000 રૂપિયા. એક પ્રોફેસર બને તો એની એક દિવસની કમાણી ખાલી 4 કલાકની, ખાલી 4 કલાકની 3000 રૂપિયા. એનાથી આપણે આગળ વધીને જઈએ તો આપણે કદાચ આપ સૌ જોતા હશો કદાચ કોણ બનેગા, કોણ બનેગા, કોણ બનેગા કરોડપતિ જોવો છો ને બધા? એ એપિસોડના અમિતાભ બચ્ચન એક એપિસોડના કેટલા રૂપિયા લે છે? કેટલા લે છે? કેટલા? 3 કરોડ. કેટલા? એટલે સેલિબ્રિટી બને એ એના એક કલાકના કેટલા રૂપિયા લે છે? 3 કરોડ. હવે એનાથી આપણે આગળ વિચાર કરીએ. આપણે જે અત્યારે આપણી દુનિયામાં બધા ખોવાઈ ગયેલા લોકો છીએ, આપણે બધા એ વોટ્સએપ નામની એક એપ બની છે. વોટ્સએપ નામની એપ બની છે, એનો આપ સૌ સમાજના લોકો પણ ઉપયોગ કરતા હશો. આપ જાણો છો વોટ્સએપ? હા કે ના? બધા હાથ ઊંચો કરો. જાણો છો? જાણો છો ને બધા? હવે એ વોટ્સએપ બનાવનાર વ્યક્તિ એની કદાચ તમે કલ્પના કરી છે કોઈએ કે એની મૂલ્ય કેટલું છે? એનું મૂલ્ય કેટલું છે કોઈએ કલ્પના કરી છે? 19,000 કરોડ રૂપિયાની ખાલી એક એપ છે મિત્રો. અને ધીરુભાઈ અંબાણી, મુકેશભાઈ અંબાણી અને અનિલભાઈ અંબાણી એની બધી આખી એની મિલકત ને બધું આવી જાય તો એના કરતા વધારે કિંમત કોની છે? કોની છે? વોટ્સએપની. હવે આપણે ક્યાં માણસ બનવું, કયો વ્યક્તિ બનવું એ કોણે નક્કી કરવાનું છે? આપણે 300 રૂપિયાની મજૂરી કરવી, કે મહિને 30,000 નો પગાર પાડવા માટે એ કામ કરવું, કે ખાલી કલાકના તમને 3,000, એક 4 કલાકના 3 કે 4,000 રૂપિયા મળે એ કામ કરવું, કે અમિતાભ બચ્ચન માટે 1 કલાકના 3 કરોડ રૂપિયા કમાય એ કામ કરવું, કે વોટ્સએપ એક નવો વિચાર સમાજને આપી અને એક નવી દિશા આપનાર વ્યક્તિ તરીકેનું આપણું માઇન્ડ એપ્લાય કરવું. મિત્રો, તમારામાં શક્તિ છે. અહીંયા બેઠેલા લોકોમાં તમામમાં શક્તિ છે અને આપણે શક્તિશાળી લોકો છીએ, આપણે બુદ્ધિશાળી લોકો છીએ, આપણે સંસ્કૃતિને સાચવનારા લોકો છીએ, આપણે માટીથી જોડાયેલા લોકો છીએ. એટલે હું તમને કહેવા માંગુ છું, આપણી અંદર એવું ડેવલપમેન્ટ પેદા કરો, આપણી અંદર એવા વિચારો પેદા કરો કે આવનારી પેઢીએ આપણે જે હજી અમે આ એમ કહેવાય કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણે બંધારણ આપ્યું છે, આ દેશ આઝાદ થયા છે, 70 વર્ષ થયા છે, છતાં પણ હજી આપણા સમાજની અંદર આઝાદીના ફળો નથી પહોંચ્યા. આઝાદીના ફળો જેને જેને ચાખ્યા છે એ સમાજે ભેગા થઈ અને જે સમાજ સુધી જે આઝાદીના ફળો નથી પહોંચ્યા એને પહોંચાડવાની જવાબદારી આપ સૌ ઉપાડો તેવી નમ્રતા સાથે વિનંતી કરું છું. આપ સૌએ મને અહીંયા શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.